જે ભરાય છે ને, હજી ઘણો ટાઈમ લાગશે.
હા, હા. વાંધો નહીં.
દૂધ દોવું, ઊંચ કરવું, તે કરવું.
બરતો કર્યો છે હો. ભડકો. ચા ઘણી દી પીવરાઈ જગા કાકા?
હો, ઘણી દી.
હો, લગભગ મહિનો થઈ ગયો, ને થઈ ગયો?
આરામથી.
હોવે. અને ચાય નો નસો ભારી આપણે લગભગ હપેલ પેલું ગીત અહીંયા જ બનાવ્યું હતું.
હા, અહીંયા જ બનાવ્યું હતું. અહીંયા આકડાના ડુંડલામાં દૂધ પીધું હતું.
હા, તે દી વળી આઝાદ પંછી આયા હતા ને?
ચા પીધો. ના, આઝાદ ઓલી કોરે આયા હતા. અહીંયા આપણે જ બનાવ્યું.
અચ્છા, અહીંયા આપણે જ બનાવ્યું ને? એ આ પછી વીડિયો જોઈને જ અહીંયા આવ્યો હતો. જુઓ છો, આજે ચાયનો નશો ભારી એવું લાગે છે. કેમ થાય છે જોઈએ. બકરીને દોવી છે કે સારીને?
સારી, સારી, સારી દોઈ.
સારે. આપણે કે સારે, બીજા કે બકરે. પછી અમારે તો ટાટા કે ટાટા.
અમારે સારી કે, સારી કે હું કારી સિંગારી કાને શું પણ બૂટી.
હોવે.
સારી કે હું કારી સિંગારી કાને શું પણ બૂટી, અરે શેઠિયા હું મારા ધરાથી વફૂટી, હવે મને નાર નાખશે કૂટી, બાપલિયા હું મારા વાઘથી વફૂટી. સારીમાં આટલી ચલાકી છે.
હા, ચાલાકી.
દોડીને શેઠિયાનું ગાડું હતું એ માથે ચડી ગઈ, લારે બે નાર થયા હતા.
હા.
બચી ગઈ. હું હજી એ શેઠિયા હું મારા ધરાથી વફૂટી, મારા એવડથી વફૂટી. સારી કે હું કારી સિંગારી કાને શું પણ બૂટી.
હા.
અરે શેઠિયા હું મારા વાઘથી વફૂટી, મને નાર નાખશે કૂટી, બાપલિયા મારા વાઘથી વફૂટી.
મૂળ તો એ કવિની કરુણતા કે છે.
હા, કવિની કરુણતા બોલે છે, પણ આમ મતલબ ગાડામાં દોડીને ચડી ગઈ અને બે નાર દીઠા, શેઠિયો બીવા માંડ્યા.
હા.
ગાડા ખેડૂત હતો ઈ કે વાંધો નહીં, વાંધો નહીં, બકરી તમારાથી આગળ લઈ લો, નાર માણસને દેખીને ના હોય. અને ઓલો શેઠિયો બીવા મંડી ગયા કે અરે મારા બેટાના બે નાર આવે લારે, તો કે આપણાની કાંઈ ન કરી શકે, આપણાની કાંઈ ન કરી શકે.
બે આંસર ભેરા દોરાય ને?
હો, ભેરા, ભેરા, ભેરા.
એક ઘા ને બે નિશાન.
હો.
બસ, બસ, હવે તો 10 જણા થઈ જાય.
હો, હો, આપણે કાંઈ રો હોય નહીં.
હા, જુઓ જો કે દર્શક મિત્રોની દયાથી જ હમણાં જ આ બાઇક લીધું છે આપણે 51,000નું. અને બહુ આપણે રાજસ્થાનમાં બધે આ ગાડી ફરી આવી છે. અને જગા કાકા આપણી જોડે, એમની પણ ઘણી બધી દયા છે. દર્શક છે, ચાહક છે અને અડધા અંગ છે અમારા. ચાય મુકાઈ ગઈ છે માથે, જુઓ જો કે હમણાં જ 5-10 મિનિટમાં ચાય તૈયાર. જગા કાકો આઘા હાંઠા કરે રહ્યા.
આઘા હાંઠા નથી, આ તો પકડ છે.
પકડ બનાવો છો?
હા. સુરહદ હતી ને નજરે નહોતી, ખબર કોકને હતી, ખબર પડી તેદી ખોરી લીધી, આજે એની વપરાશી વધી ભાઈ, ચાયનો નશો ભારી.
ભારી.
ચાયનો નશો ભારી રે ભાઈ, આને દુનિયા પડી છે લારે, જુઓ ને ચાયનો નશો ભારી.
ભારી.
અરે દુરહદ હતી ને નજરે નહોતી, આ ખબર કોકને જ હોતી, ખબર પડી રે તેદી ખોરી લીધી, અરે આજ એની વપરાશી વધી રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ.
ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ.
અરે હોટલામાં તા હળિયું રે કાઢે ને વરણ વરણના વેપારી, હોટલામાં તા હું કાઢે ને વરણ વરણના વેપારી.
હળિયું
નાને પીધી મોટે પીધી, પીઓ ને ઘરની નારી, ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ.
ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી જોને લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. તરાવે રે જઈને તપેલી ચડાવીને ઈંધણા લીધા ખોરી, તરાવે રે જઈને અરે ભાઈ તપેલી ચડાવીને ઈંધણા લીધા ખોરી. મોરમાંથી મંગારા લીધા ઉબઘણીએ ઉકારી, ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ.
રબારિયામાં રમતી રે આવે ને બરવાડામાં ભારી, રબારિયામાં આવે ને બરવાડામાં ભારી.
રમતી
કુલ વરણમાં કોઈને ન મેલ્યા ઠાકોરામાં ઠેરી, ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ.
ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી જોને લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ, વાહ, વાહ. પછી કુલ વરણમાં કોઈને ન મૂક્યા.
કોઈને ન મૂક્યા. બધે વાણિયા કે હું એક વાણિયા સમાજ નથી પીતા, એમાંય અમુક શેઠિયા અહીંયા મારા ભાઈબંધ છે, એ એમ કે બસ સવારે એક રકાબી જોઈએ, વધારે નહીં.
<laughs>
એક રકાબી તો એને જોઈએ.
હા.
અરે ખાંડ વગર તા ખારી રે લાગે ને દૂધ વિનિયા કારી, ખાંડ વગર તો ખારી રે લાગે ને દૂધ વિના કારી.
અરે લોહારે રે જાઈને લાડ કરાયા, પકડથી એને ઝાલી ભાઈ ભાઈ ચાય નો નસો ભારી. ચાય નો રે નસો ભારી રે એને દુનિયા પડી જૂને લારે રે ભાઈ ભાઈ ચાય નો નસો ભારી. અરે હાથે ઝાલીને ઓઠે અડાડીને ફૂંક દઈને ઠારી. હાથે ઝાલી અરે ઓઠે અડાડીને ફૂંક દઈને ઠારી. સોની મહાજન સાચું કેજો જીભ નાખી બારી ભાઈ ભાઈ ચાય નો નસો ભારી. ચાય નો નસો ભારી રે એને દુનિયા પડી જૂને લારે રે ભાઈ ભાઈ ચાય નો નસો ભારી. હવે આ શરૂઆતી કરો પીવા.
હા, હવે ચાય બની ગઈ છે ને ખોંગારો ખાઈને 50 ગાઉનો પલો કાપવો હોય, આવી ચાય પી કહુંબો જેને કહેવાય. તો આજે આપણે લગભગ મહિના પછી
બકરીનું દૂધ પાણી બનાવ્યું છે અને ગાડડાનું દૂધ છે એ દૂધ બનાવ્યું છે. આમાં પાણી એક જ ટીપું છે.
હા, થોડુંક નાખવું જોઈએ એટલે એનો ટેસ્ટ અજબ આવે. તો એ વગડામાં આવી રીતે માલ અને જગા, મેં તમને કીધું એ પ્રમાણે કે કચ્છના હંસ એવા અમારે જગદીશ કવિ અને અમારે રબારી સમાજનું ઘરેણું ભાઈ, ભલે એમના મુખે નથી કહેતા, પણ જે એમનું એક વાતાવરણ વર્ચસ્વ, એમનું જે એક માભો, એક સાદા સીધા માણસ ખરેખર, અને આટલું બધું ક્યાંક હજી તો પાછા ખોર્યા જ કરે છે, કાંક દિલમાંથી નીકળ્યા કરે ને લખ્યા તો લખતા નથી, નકર સોપડી ભરાઈ જાય. તો મારે ટચમાં, મારે નજીકમાં એક જગદીશ કવિ અને એક અમારે કરશનભાઈ કવિ, એમનો તો વિડીયો મેં બનાવેલો છે, પણ મને બહુ મજા આવે. બીજાને બધાની જોડે મજા આવે, પણ બીજા મારાથી થોડાક દૂર રહેતા હોય, આ મારી ટચમાં છે. તો આપણે ચાય પાણી હવે પી લેશું અને રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.